જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો ઉઠીને હવે મેં વારીને પોતા કરી લીધા, કપડાં ધોવાઈ ગયા છે. હવે રસોઈનું કરવાનું છે. દાળ મૂકી દીધી હતી, હવે જોઈ લે દાળ થઈ ગઈ છે કે નહીં. ને દર્શ ને હિનલ સૂતા હે બે હજી. દાળ બફાઈ ગઈ છે, હવે એને વઘારનું કામ કરીએ. દૂધ ગરમ મૂકી દઈએ એક બાજુ. અમારે તો કાલ બહુ જ વરસાદ હતો સાંજે. તમારે હતો કે નહીં શહેરમાં, કોમેન્ટ કરજો. તું ઉઠી ગયો? તો આજે તારે બ્રશ કરવાનું છે? તો હાલો કરવા જ મંડો, બીજું શું કાંઈ ન.
જલ્દી ઉતરી દે.
બોલો લ્યો, એવું કરસ દર્શ, એવું કરસ?
આમાં માલા બેહાડો.
કેમાં બેહારસ?
આમાં એના થમાતા તો આમાં બેહાડો.
જીપમાં કે થારમાં?
થામાં.
એમાં માણસ સમાઈ જાય?
હા, માલા બેઠા તો.
હે એને હિનલ વાં કાતર લઈને એનું કટિંગ કામ બનાવવાનું કંઈક કંઈક કંઈક. હમાઈ ગયો માણસ?
હા.
હાલો તો ગઈ હો ગાડી હવે.
એને જો, એ અહીંયાથી જોવે છે.
એ માણસ જોવે છે કે અહીંયા મને તો બતાય કેવો માણસ છે.
હા,
ઉભો રે, આમ રાખ. હા હવે દેખાય.
અહીંયાથી જોવે છે.
લે હા, તો સાચી કે માણસ દેખાય. આજ તો બહુ મોડી થઈ ગઈ ગાડી.
બેંકે ગયો તો.
ઓય મેં કીધું આજ તો 12:30ની માથે થઈ તોય હજી આવ્યા નહીં.
એ કામ હતું ને.
હાલો ભાવિન, આજે આપણે નવરા જમીન તો અમે નવરા થઈ ગયા છીએ, તો રેનકોટ તૂટી ગયો છે તમારો, તો આપણે લેતા આવીએ.
રેઇનકોટ તૂટી ગયો.
તમારો તૂટી નહોતો ગયો તો એ મેં કીધું લાઈ હાવ તોડી નાખું ને મેં દઈ દીધો એ.
હા, એ તૂટી ગયો મારો. લે, હા, તૂટી ગયો.
<laughs> હા હવે ખરીદી જ કરવાની છે. હવે તમારો એકનો લેવા જાય તો હારો મારો લે જ લે.
તારો લઈ લે, બાઇકમાં જતા હોય તો વાંધો ના આવે.
હા ઓલા બે ભાઈ બહેનનો તો આપણે પેલે લઈ આવ્યા હતા, હવે આપણા બેનો લઈ આવીએ.
નવો એના જ લઈ લીધા બેના. બેના લઈ ગઈ.
નો દેખાય. હા દેખાણું હો, નરસિંહ મહેતા તળાવ ભરાઈ ગયો. આ વરસાદ કાલ આવ્યો હતો ને,
હજી અડધો.
રિનોવેશન થઈ જાય ને એટલે બહુ મસ્ત થઈ જાય બધે. કામ તો હજી ચાલુ જ છે. ડુંગરમાં વાદળા જાણે અહીંયા બેહી ગયા હોય, આરામ કરતા હોય એવું લાગે.
રેડી છે પરિમલ?
હા, જો ભાવિન ગયા છે હિનલ હાટું ચીઝ ને ઈ લેવા. ખાઈ જઈને સરપ્રાઈઝ દેવું હિનલને. એ તો અત્યારે સ્કૂલે ગયું હોય એટલે આયરે બેમાંથી કંઈ છે નહીં. અમે જ બે આવ્યા હતા રેનકોટની ખરીદી કરવા અને હવે ચીઝ લઈ આવી. એને ચીઝ પરાઠા બહુ ભાવે ને એટલા માટે. માંથી આઈલા આવે છે હો ભાવિન. જો અમે હવે ગામમાંથી ઘરે આવી ગયા. તમને રેનકોટ બતાવું, મારા માટે લીધો અને ભાવિન હાટું લીધો છે. તો જો અમે આ રેનકોટ લઈ આવ્યા છે, આ મારો અને આ બાજુ ભાવિનનો. હવે વરસાદમાં જવું હોય બહાર તો વાંધો ન આવે ને, એટલા માટે. ઓલા બે ભાઈ બહેનના તો પહેલાં જ લઈ આવ્યા હતા, અમારા બાકી હતા તો લઈ આવ્યા આજે.
કેવો લાગે રેનકોટ? હારે
મને તો ગમ્યો મારો.
હે?
મને મારો જ ગમે ને, કઈ બીજા તો વાંધો નહીં.
હા, તો મને મારો ગમે રેનકોટ. સરસ છે ને?
હવે વાંધો નહીં. હવે આજ વખતે તો ગયા હતા તો વરસાદ નતો આવ્યો, પણ હવે પછી વરસાદ હોય તો ભવનાથ જવાય.
ના તો એ હોય, મારે નિશાળે જવું હોય ને સ્કૂલે તો એ કામ લાગે ને.
હા, એમે હાલે, ફરવામાં હાલે, હાલે ને વરસાદમાં.
હાલે હાલે.
હાલો, હિનલબેન ને દર્શભાઈ આવી ગયા જો સ્કૂલેથી.
વાહ, હમણાં વયું ગયું. જો મારું I card.
હા, એ તો મેં જોયું, નવું આવી ગયું ને.
મમ્મી, મને ન થયું.
નથી આપ્યું તને, આપશે કાલે. આજે તો હે ને તારા માટે સરપ્રાઈઝ દઉં. આંખ બંધ ખોલો, બે હાથ.
હે? એ મમ્મી. ઓ
દીદીને ડ્રોઈંગમાં જોતું તું ને?
તો મને.
હા, તને દે હે.
મમ્મી, એમાં જાજા બતાય.
હો, કેટલા બધા લઈ આવ્યા.
એના મામા જાજા બતાય.
ગમ્યો?
તો દે. હા,
કેવું છે?
મસ્તીનું હેવો.
હવે તું એમાં કર્યા કરજે ડ્રોઈંગ ને પછી એને કટ કર્યા કરજે ને બનાવ્યા કરજે.
એ પિંક મારું ફેવરેટ. તો મારું ગ્રીન. એ મારું ગ્રીન.
પપ્પા કે જાજા બધા લઈ આવી દઉં હિનલને.
હા, આપો હાલ. મને જો હે હાલ આપ્યો.
જો દર્શ ને હિનલ બે લેસન કરે છે અને દર્શને તો થઈ ગયું કાં દર્શ?
મને થઈ ગયું હે.
ફટાફટ બે વાર.
બે વાર. મમ્મી, એને તો એક લેસન જ જોય, પાછા બે વાર.
ઓકે, પણ એ હજી નાનો છે ને એટલે એને થોડુંક જ લેસન હોય ને તું મોટી એટલે તારે જાજુ.
ઓકે, હાલો કરવા માંડો. દર્શને તો લેસન થઈ ગયું છે ને એ ગાડીઓથી રમે છે. જો કા દર્શ?
ના કહીશું આંબલા.
ઓકે. દીદી ક્યાં ગઈ આપણી?
એને દવા લેવા.
દવા લેવા ગઈ, કાન દુખતો હતો એની. ઠેક, એ શું કરસ તો?
એ પપ્પા.
બધા એવા.
હા હો.
હા, હવે બરાબર?
હવે દવા આપી છે, હવે જો દુખે ને તો જવાનું બધા, બાકી ક્યાંય જવાનું નથી.
હા, નથી દુખતું કાંઈ ને? હવે દવા પૂરી કરવાની કીધું ને?
મટી ગયું, હા. બે જ આપી નાની નાની શીશી.
સરસ. ઠેક, સરસ.
અને સરપ્રાઈઝ,
એ હું સરપ્રાઈઝ લઈ આવ્યા ભાઈ.
Tiger biscuit.
Tiger બિસ્કિટ.
વાવ, એ કેતો જ તો. હાલો તો હવે જમવા બેસી જાય. આજે તો જો ગિરનારી ખીચડી, રોટલી, છાશ, અથાણું, કેળા, હિનલના ફેવરેટ કેળા, અને કાકા ત્યાંથી આ શું કહેવાય, દાળ પકવાન એવું.
અરે વાહ. હા, ઓલું શું છે? દાળ પકવાન, વાહ, બનાવ્યું લાગે છે.
હા, આજ કાકીએ બનાવ્યું છે દાળ પકવાન.
હમ. તો તો આ જલસો છે ભાઈ.
કાંઈ હિનલ?
તો તમે બેસી જાવ ને, ખાવા માંડો ને.